આજે હું જ કરીને આપણે જ કરવાનું છે એ શબ્દ આવે ને, એ દરેક યુવાન એના હૃદયમાં નાખેલે કે મારે કોઈના સપોર્ટની જરૂર નથી. સપોર્ટ જોવે, હું એમ અહંકારની વાત નથી કરતો, આમ અભિમાન ના આવવું જોવે, પણ નહીં, મારું કાર્ય હું હું જ આગળ આવી શકું. અને જે પંડના જોરે આગળ આવે ને એને દુનિયા સલામુજી કહે છે. સાહેબ, આપણે કાંઈ ન કરી કે શું કે પ્રવીણભાઈ લોન ન આપીને એમાં હું વાંહે રહી ગયો, ફલાણા ભાઈ મને સપોર્ટ ન, નહીં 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 નહીં. આમ એટલે ગીરમાં કેટલા હાવજ, છૂટા હાવજ કેટલા જોયેલા? ધન્યવાદ અમદાવાદ, વાહ સાહેબ. હાવજ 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 જે પ્રાણી છે એને પ્રાણી નથી કહેવાતું. ભગવાને કીધું છે કે એ મારી વિભૂતિ છે. ભગવાન કૃષ્ણ બોલ્યા છે ગીતામાં, પ્રાણીમાં સિંહ મારી વિભૂતિ છે. દર્શન કરવા જ જોવે, એનું જતન કરવું જોઈએ. પણ તમે સાંભળજો કે એનાથી કોઈ જંગલમાં મોટું કોઈ નથી. જંગલનો રાજા એને કહેવામાં આવ્યો. આપણા જંગલ તો ઠીક છે, પણ આફ્રિકાના જંગલમાં જાઓ તો હાવજ જેમ એમ કહેવાય કે ડણક મારે એટલે હાથી જેવો હાથી કરીને હેઠો પડી જાય, ખાલી ત્રાડથી હેઠો પડી જાય, મારવું ન પડે. નકર સિંહ કરતા એનું વેટ કેટલું, સિંહ કરતા એનામાં તાકાત કેટલી. હોંઠ એમ કહેવાય કે ઝાડવાના વડલાના ડાળમાં એમ કહેવાય કે હોંઠનો આટો મારી અને ઝટકો મારે તો કડડડડડડો ભૂફૂક કરતી ડાળને ભાંગી નાખે, વડલાને ઊભો ભાંગી નાખે, એટલી એનામાં તાકાત. પણ કાળજું નહીં. અવડું મોટું પ્રાણી પણ વચ્ચે એક દાખલો દઉં યુવાનો માટે ખાસ. એક ઘોર જંગલ, જંગલમાં બહુ ઊંડી નદી અને એ નદીનો આમ ઢાળ ઉતરવાનો, ઢાળ ચડવાનો એવો હાકડો કેળો, અને એ કેળામાં લૂંટારું બેઠેલા, જેને આપણે ગુંડા કહીએ છીએ. એ નદી આડા ભેખડમાં, નદીની ભેખડમાં બેઠેલા, કારણ કે આયલી કોઈ નીકળે એટલે સીધો લૂંટી લેવાનો. અને એમાં એક જણો ઘોડી લઈને હાલ્યો આવે. સાહેબ, આઠે આંગળીઓમાં વેઢ પહેરેલા, ડોકમાં હોનાનો ટૂપિયો નાખેલો, હોનાની મુઠે તલવાર, ઘોડીનો એવો શોખીન માણા. અને બરોબર એમ કહેવાય કે આવો માણા નીકળ્યો એટલે ઓલા ચાર પાંચ જણા હતા કે આ ભલે ને એકલો રહ્યો પણ આવ્યો છે મોટો લૂંટવા જેવો, અને આને ખેંચી લેવો છે. પણ જેવી નદી નજીક આવી, પાણી હતું ગોઠણ ગોઠણ, એટલે આને ઘોડીનો એવો શોખ ને ભાઈ, એટલે એને એમ થયું કે જો મારી ઘોડી પાણીમાં પાણીવાળા પગ થાય ને પછી પાછા ધૂળમાં ડાબલા આવશે તો પાણીવાળા પગ હોવાથી મારી ઘોડીના પગે ધૂળ સોટશે, એટલે મારે ઘોડીને પલળવા દેવી નથી. સાહેબ, ઘોડીને તેડી લીધી, ઘોડીને ખંભે લઈને નીકળ્યો તો ઓલા પાસે એ રાજીનામા આપી દીધા. આનો સાળો કરાય તારો કાગવાસ નાખેવાનો રહેવા દે.
પણ જો એ ભૂંગે મૂંગો વયો જાય તો તો એનો માફો હતો જ. ઘોડી હેઠે મૂકી ઓલે કાંઠે અને કીધું, હાશ ભગવાન, હે મારા નાથ, બળ તે બહુ આપ્યું પણ હિંમત નહીં. ઓલા કે હવે પાડી દેવાય, જરૂર હિંમત નહીં છે. હાથી જેવા હાથી હામો એમ કહેવાય, હાવજ જ્યારે ડણક મારે એટલે હાથી હેઠો પડી જાય, હાલીને ધ્રુજવા મળે. એટલું નહીં, જેના પંચની અંદર એનો જે પંજો છે એના પંચની અંદર બે ટનની તાકાત છે. બ્રુસલીને એક ટનની તાકાત હતી બ્રુસલીના પંચમાં. એક પંચ મારે એટલે એક હારે પચાસ મણનો જથ્થો પડતો હોય એવડી તાકાત. હાવજના પંજામાં બે ટનની તાકાત છે, કારણ કે ભેંસના કરકામાં પંજો મારે તો હાડ આમ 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 પંજો કરે ને તો હાડકાનો ભૂકો કરી નાખે, લાલ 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 ભાગ કરે. આવો જોરાવર હાવજ, એની હામું કોઈ ડગલું ન મારે. મેં જોયું છે એ ગાંડી કરીને હાકડા ગાળામાં લઈ સંજીવભાઈ હાવજ હાલ્યો જતો એને હાલ એના પંજા પડતા હોય આમાં આમાં ડણકું મારતો જતો હોય અને એમાં એ પગની ઠોકરે શેર શેરના પાણા આવી જાય અને પાણાને એમ કહેવાય પગની ઠોકર લાગી જાય તો ખારા રા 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 કરતા એમ કહેવાય પાણા એમ કહેવાય ડુંગરાના ગાળામાં વયા જતા હોય, એવો કેડીમાં લટાર મારતો મારતો હાલ્યો આવતો હોય. પણ એ જ હાવજની હામો એક હાથનો સાપ આમ ઊંચો થાય એટલે મોટા બાપુ કેડો બદલાઈ જાય. જોયું છે મેં. એટલું નહીં, જે કેડે રોજ હાલતો હોય ત્યાં કેવલ તમે કાળો પટ્ટો નાખ્યા હો અથવા તો સાયકલનું ટાયર મૂક્યા હો તો એ કેડે હાવજ નો હાલે. એટલો સાપથી ડરે છે. ધ્યાન દેજો ખાસ આ વાત. ભેહને મારે ને તો એ પૂંછડું કાપીને આઘું નાખ્યા આવે, નકરી પવનનો ઓલો વાળ હલે તો આ જોયું છે. હું વાત કરું છું એ મારી આંખે જોયેલી વાત કરું છું, આ વાંચેલી વાત નથી. તો આપ બીજો વિચાર એ કરશો કે એને વીહ નોર છે, બે ટનની પંચમાં તાકાત છે, તો સાપને નથી હાથ નથી પગ, અને કદાચ એમ કહેવાય કે સાપ હામો આવ્યો હોય અને હાવજ છે હિંમત કરીને આમ પંજો મારી દે તો હું એમ કહું કે આના હાવ ડૂચે ડૂચા નીકળી જાય સાપના. પણ એ તોય સાપ હામો હાલતો નથી. શું કામ? આને ચાર પગ છે, વીહ નોર છે, એક ટનની પંચમાં તાકાત છે, કલેજું તોડી નાખે એવું છે, હિંમતમાં કાંઈ ઘટતું નથી. પણ સામે સાપ આવે એટલે પાછો ફરી જાય છે. એ અદબ રાખે છે કે આ પગના, આને પગ નથી, હાથ નથી સાપને, જે પૈંડના જોરે હાલ્યો આવે છે અને પૈંડના જોરે આવતો હોય ને એના સન્માન કરવાના હોય સાહેબ. એમ આ દુનિયામાં જે અને એટલું માણા વીસ હજાર પચાસ હજાર માણા બેઠો ને એમ કહો કે હા તો બધા કે ક્યાં, નકર એ ક્યારે બધાને નથી કરવાનો, પણ પોતામાં પોતાનું ઝેર હોય, પોતાનું ઝેર, પોતીકું ઝેર.
મને તેજ બીજાનું નહીં ફાવે, હું જાતે બળતું ફાનસ છું. કવિ નરેન્દ્ર મોદી. યસ, એની કવિતા છે સાહેબ. મને પારકું તેજ નહીં ફાવે, હું જાતે બળતું ફાનસ છું. ભગવાન શિવ છે, શુંભ નિશુંભ મહિષાસુર મહિષાસુર આ બધાને આશીર્વાદ આપી દે ભસ્માસુર જેવાને, એ વરદાન શિવ આપે. અને પછી ઓલા તો સીધા હેડક્વાર્ટર ઉપર જ તે પછી હુમલા કરે દેવતાઓને, ઇન્દ્ર જેવાને. પછી એમ કહેવાય કે વાંધા મળે પડવા. અને તેથી કૈલાસમાં આવે પાછા કે હે મહાદેવ, નમામી સમીશાન નિર્વાણ રૂપમ. હે મારા બાપ, આજ અમારી પરિસ્થિતિ ખરાબ છે. એટલે ભોળાનાથ તરત કે ભાઈ તમારા અહીં ઘરે ન અવાય, હવે વરદાન મેં જ દીધેલા છે, તમારે મને વહેલા હાર કેવું જોવે. પ્રવીણભાઈ, ચૂંટણીમાં આવું ઘણી વાર થાય, કોકે ફોર્મ ભર્યા હોય ને એટલે આપણે એમ કહે કે આને કયો ને પાછું ક્યાંય લે, તો તમારે વહેલા આવવું છે, અમે જ ઊભો કર્યો હામો. હા હા હા, આપણા આપણા એકડાને એક વાત કરું સાહેબ, જો એકમાં એક ભળે, એકમાં સાંભળજો શબ્દની મારામારી છે, એકમાં એક ભળે તો બે થાય. એટલે આપણા એકડા, આપણે જે ગુજરાતના શેખવા સાહેબ એકડા બોલવાની નિશાળમાં અમે ભણતા ને, એ એકડા બોલવાની રીત એવી હતી, એકડે એક બગડે બે, બે ભેગા થાય ને વિચારો ત્યારે જ બગડે જ બધું. અને એમાં ઈ ટોળું ત્રણ થઈ જાય, પછી તગડે ત્રણ. શું આપણા એકડા? એટલે એકમાં એક ભળે એને ગણિત કહેવાય, તો એના બે થાય. પણ સાંભળજો, એકને એક મળે ને એ શૂન્ય થાય, એને પ્રેમ કહેવાય. પ્રેમથી મળશો ને વાલા તો સંખ્યા નહીં ગણાય, એ શૂન્ય થતા જાય, અંદર ભળતા જ જાય. દરિયામાં હજારો નદી હળો હાટ કરતી એમ કહેવાય દરિયામાં ભળતી હોય, પણ સાગરમાં ભળી જાય ત્યારે એક થાય, ત્યારે કે મહાસાગર છે. પછી નામ નથી રહેતા. એ મને કહેવા ગયો, હવે ભારતમાં આ તમામ વર્ણ એક ભેગો થઈ પ્રેમથી મળી જાય ને ત્યારે એના આંકડા ન ગણાય. પછી કોણ હતા? તા અમે બધા હતા, અમે હતા, અમે છીએ. નહીંતર અમારે વાવાઝોડું આવ્યું ને એટલે ઘણી વાર શું થાય કે માણસના વિચારોમાં ખબર એ પોતે જ કાયર થઈ જાય. વાવાઝોડું આવ્યું એટલે હું ભૂરો ફરવા ગયા, ફરવા એટલે એ બાજુ મુલાકાત લેવા. સાહેબ થાંભલા પડી ગયેલા હતા, તારે બધા લટકી ગયેલા હતા, અને એમાં અમે જાતા હતા ને એમાં ફરીવાર પાછો પવનનો જોટો આવ્યો તો એક તાર ખાલી અટકી રહેલો હતો, એ પવન વધારે આવ્યો એટલે તાર ભૂરા માથે પડ્યો. લાઇટનો તાર, વીજળીનો તાર ભૂરા માથે પડ્યો, ત્યાં તો ભૂરો ઓલડવા મળ્યો, હોય બાપા મરી ગયો, હોય બાપા મરી ગયો. હું ઊભો બધા કાઢતો હતો, મને કહે દાંત શું કાઢો છો, મરી ગયો.
મરી ગયો. થોડીક વાર થઈ તો તારે એની આછે હેઠળ નાખીને કે હાશ હારું છું, યાદ આવી ગયું, લાઈટ ક્યાં છે? હા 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 હા. આજુબાજુના દેશ તો ખાલી તારે બળી જાય એમ છે સાહેબ, એક સુસવાટે પડી જાય એમ છે. મારો કહેવાનો સુર એ છે, પણ અંદરની ઓરા આપણી હોવી જોઈએ. એ ઓરા, એ ઉર્જા આપે કોણ? આ દેશનો ધર્મ આપે. રહેશે ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જાહે ખૂણતાર. તારા ધર્મ ઉપર વિશંભર હવે રાખ ને તું રાણ. આ રહેશે ધર્મ તો રહેશે ધરા. આ ધરતી છે એ ધર્મનો દેશ છે. આ ધરતી ભારત વર્ષ એ ધર્મનો દેશ છે. કીર્તિદાનભાઈ કહે ને કે આપણે ત્રણ જ વસ્તુનું ધ્યાન રાખવાનું હશે આ ધરતીમાં: ભક્ત, દાતાર અને સુરવીર. આ ત્રણ જ્યાં સુધી જીવતા છે ને ત્યાં સુધી કોઈના બાપની તાકાત નથી ભારતનો વાળ વાકો કરી શકે. એટલે જ કવિઓએ, ચારણોએ જનેતાને ઠપકો આપીને એ જ કીધું કે હે માં, જનની જડ તો ભગત જાણ, કાં દાતાર કાં સુર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નોર. હમણાં હોસ્પિટલમાં એક બાળક જન્મ્યો ને તો જન્મતા વેત બોલ્યો, ઝુકેગા નહીં ચાલા. સંશોધનનો વિષય આવ્યો કે જન્મતા વેત બાળક બોલે નહીં, બોલ્યો તો ઝુકેગા નહીં કેમ બોલ્યો? પછી ખબર પડી કે આ છોકરો પેટમાં હતો ને એની માએ ચાલીસ વાર પુષ્પા જોઈ આવ્યા હતા.